દાહોદ જિલ્લામાં સીંગવડ તાલુકામાં શ્રાવણ માસના પહેલા સોમવારે કાવડ યાત્રાનો બાંડીબાર ત્રિવેણી સંગમથી શુભારંભ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં શ્રાવણ માસના પહેલા સોમવારે કાવડ યાત્રાનો બાંડીબાર ત્રિવેણી સંગમથી શુભારંભ કરવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. કાવડ યાત્રાનું પીપળાયા મુકામે ઉત્સાહભેર સ્વાગત કરવામાં આવ્યું હતું અને આરતી કરવામાં આવી હતી તથા પ્રસાદી પણ આપવામાં આવી હતી. ત્યારબાદ આગેવાનો દ્વારા કાવડ યાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું, જેમાં કિરણભાઈ વણઝારા, ભરતભાઈ ભાભોર તેમજ પીપળાયાના આગેવાનો સ્નેહલભાઈ પરમાર, રોહિતભાઈ પરમાર તેમજ દીપકભાઈ પરમાર, રમણભાઈ પરમાર, સમીરભાઈ પરમાર, સુનિલભાઈ પરમાર, કિશોરીભાઈ પરમાર સહિતના આગેવાનો પીપળાયાથી જોડાયા અને બધા રસ્તાઓ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા અને કાવડ યાત્રા સિંગવડ બજારમાં થઈને ભમરેચી મંદિરે આરતી પ્રસાદ કરીને સમાપન કરવામાં આવી હતી.